જય શ્રી કૃષ્ણ. RAJULA INFO MEDIAમાં તમારું સ્વાગત છે. આજે આપણે અથાણું અને સંભાર બનાવવાની રીત શીખશું. રાઈના કુરિયા 1 વાટકી, અડધી વાટકી મેથીના કુરિયા, અડધી વાટકી મીઠું ઉમેરો, 1.5 વાટકી લાલ મરચાંની ભૂકી, હળદર 1 ચમચી નાખવી, 5 ચમચી હિંગ ઉમેરવી. આને મિક્સ કરી સરખી રીતે ભેળવવું. 1 વાટકી તેલ જરૂરિયાત પ્રમાણે મિક્સ કરવું. તેલ નાખવાથી સંભારનો રંગ ખીલી આવશે અને સંભાર લાંબા સમય સુધી ટકશે. આ થઈ ગયો સંભાર તૈયાર. હવે તમને ગુંદાનું તીખું અથાણું બનાવવાની રીત બતાવીશ. ગુંદાની ડાળખીમાંથી ડીટિયા તોડીને અલગ રાખવા. ગુંદાના ડીટિયા તોડી તેને સાફ કરી નાખવામાં આવે છે. ગુંદાનું આ ડીટિયું છે. આ ડીટિયાના મોઢા પાસે આવી રીતે દસ્તો મારવામાં આવે છે. ડીટિયાનું મોઢું ખુલ્યા બાદ સર્વપ્રથમ હાથમાં મીઠું લગાવવું. ગુંદુ હાથમાં પકડવું. ગુંદાની અંદર ચિકાસ હોય છે, જે હાથને લાગે નહીં, માટે છરી વડે ગુંદામાંથી બીજ બહાર કાઢવું. ગુંદાની અંદર મીઠાવાળો હાથ કરી આવી રીતના આંગળી ફેરવી ગુંદાની ચિકાસ કાઢી નાખવામાં આવે છે. સ્વાદ વધારવા કેરીનું છીણ ઉમેરશું. કેરીનું થોડું છીણ ખમણીને સંભારમાં નાખવામાં આવે છે. છીણ ખમણીને નાખ્યા પછી 4 ચમચી ખાટું પાણી જે કેરીનું હોય એ ઉમેરવું. સંભારના મિશ્રણને સરખી રીતે ભેળવી નાખવું. હવે મિશ્રણ તૈયાર છે. ગુંદામાંથી વધારાનું પાણી નીચવીને કાઢી નાખવું. પાણી નીકળી ગયા બાદ ગુંદામાં સંભાર ભરવો. સંભાર ભરી ગુંદાનું મોઢું બંધ કરી દેવું.
કેરીના છીણ અને ખાટા પાણીથી ગુંદાના સ્વાદમાં વધારો થાય છે. સંભાર ભરીને ગુંદાને એક કડાઈમાં મૂકો. ગુંદામાં તેલ 3થી 4 ચમચી જરૂરિયાતના હિસાબે નાખવું જોઈએ. ગુંદાને મધ્યમ આંચ પર 5 મિનિટ પકાવવું. ગુંદા તૈયાર થઈ ગયા છે કે નહીં તે જોવા માટે આવી રીતે ચાકુ મારીને જોવાનું. આ થઈ ગયું ગુંદાનું અથાણું તૈયાર.